તો વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં પૈસા ન આપતા વેપારીને માર મારવામાં આવ્યો છે. વડોદરામાં પૈસા ન આપતા વેપારીને માર મરાયો કે જ્યાં ખરીદી બાદ નાણાં ચૂકવવામાં વિલંબ કર્યો હતો, ત્યારે વેપારીને માર મારતા હોવાનો આજે સીસીટીવી સામે આવ્યો છે. ત્યારે વરણામા પોલીસે 4 આરોપીઓની અટકાયત કરી છે, જ્યાં મારામારીની જે કહી શકાય મારામારી કરી અને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી. જ્યાં વરણામા પોલીસે આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે કે જ્યાં સંસ્કારી નગરી જ્યાં મારામારીની ઘટના બની છે. વડોદરામાં પૈસા ન આપતા વેપારીને માર મરાયો, ત્યારે ખરીદી બાદ જે નાણાં ચૂકવવામાં વિલંબ કર્યો હતો અને જ્યાં નાણાં ચૂકવવામાં વિલંબ કરતા માર મારવામાં આવ્યો છે. વેપારીને માર મારતા હોવાના જે દ્રશ્યો સીસીટીવીમાં સામે આવ્યા હતા, ત્યારે વરણામા પોલીસે 4 આરોપીઓની અટકાયત કરી છે. જ્યાં મારામારીની જે કહી શકાય ઘટના તો બની જ છે, સાથે જ મારામારી કરી અને મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે વરણામા પોલીસે આરોપીઓને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી.